બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મેલી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ મેલી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ જાય ટ્રેનમાં ને કોઈ જાય બસમાં.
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 ઠુમક ઠુમક ડોશીમાં તો હાલ્યા પગ પાળા રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો ચાલ્યા પગ પાળા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો હાલ્યા પગ પાળા રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો ચાલ્યા પગ પાળા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ મેલી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
આ તો ભગવાન હસી પડ્યા ને ટપ મેલી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ નાય ઊંડામાં ને કોઈ નાય જમનામાં.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
કોઈ નાય ગંગામાં ને કોઈ નાય જમનામાં.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ગોમતી ઘાટે રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ગોમતી ઘાટે રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ગોમતી ઘાટે રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશીમાં તો નાયા ગોમતી ઘાટે રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ભગવાન મારા બનેવીને હું ભગવાનની સાળી.
ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ મેલે 10 રૂપિયા, કોઈ મેલે 5 રૂપિયા.
કોઈ મેલે 10 રૂપિયા, કોઈ મેલે 5.
રૂપિયા, કોઈ મેલે 10 રૂપિયા, કોઈ મેલે 5 રૂપિયા.
કોઈ મેલે 10 રૂપિયા, કોઈ મેલે 5 રૂપિયા.
ઠુમક ઠુમક ડોશી માએ મેલા સપટી સોખા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
એ ઠુમક ઠુમક ડોશી માએ મેલા સપટી સોખા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશી માએ મેલા સપટી સોખા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
એ ઠુમક ઠુમક ડોશી માએ મેલા સપટી સોખા રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
એ ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
એ ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટાપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
આ કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
આ કોઈ જમે લાડવા ને કોઈ જમે ઢેબરા.
ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, સાલો ને સંગ આપણે જાતરાએ જાય.
એ ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, સાલો ને સંગ આપણે જાતરાએ જાય.
એ ઠુમક ઠુમક ડોશી માએ કરી એકાદશી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ભગવાન મારા બંને વિને હું ભગવાનની હાળી.
ક્યાં તો ભગવાન હસી પડ્યા ને ટપ દીધી તાળી રે, હાલો ને સંગ આપણે જાતરાએ જાય.
ત્યાં તો ભગવાન હસી પડ્યા ને ટાપ દીધી તાળી રે, ચાલો ને સંગ આપણે જાતરાએ જાય.
બોલો
કૃષ્ણ કનૈયા લાલ કી જય.